આજે સવારે સાડા થી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે ભળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે આમાં પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધા સાથે મળી અને એ દબાણ દૂર કરી એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ને એમનો એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી પકડવામાં હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી અને પોલી આઈ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જેમના સગાવાલા હોય જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ ઇસમો ઘાયલ છે